આજની વાર્તા, મારામાં અનુકંપા અને કરુણાની લાગણી છલોછલ ભરેલી છે. મિત્રો, અનુકંપા અને કરુણાની લાગણી જેનામાં છલોછલ ભરેલી હોય એ મહાન વ્યક્તિ હોય. એટલે કે મારે કોઈ એક મહાન વ્યક્તિના અનુસંધાનમાં મારે એક વાર્તા બતાવી છે. તમે જો દક્ષિણના એક શ્રીનિવાસન શાસ્ત્રી, એક બહુ મોટા શિક્ષણકાર, ઉત્તમ પ્રકારના શિક્ષણકાર અને સાથોસાથ એ એક યુનિવર્સિટીના ઉપકુલપતિ પણ હતા. અને એ ઉપકુલપતિ તરીકે બહુ એકદમ જેને એમ કહી શકાય કે પ્રેમથી કામ કરતા હતા. એક અધિકારી જેમ કામ કરે એમ નહીં, કોઈ પણ માણસની ભૂલ થાય ને તમે સજા કરી દો ને એ કામ પૂરું થઈ જાય એમ નહીં, એ અધિકારીનું કામ છે. અને આ વ્યક્તિ તો શિક્ષણકાર હતા અને એ શિક્ષણકાર ખરેખર એ વ્યક્તિની ભૂલ શું કામ થઈ અને એના અનુસંધાનની અંદર એ પોતાનું કામ કરતા. વારંવાર વિદ્યાર્થીઓને નીચેના કોઈ અધ્યાપકો હોય, કોઈ શિક્ષકો હોય તો એને કોઈને કોઈ કારણસર સજા કરે, કોઈને માનો કે દંડ કરે, કોઈ અમુક પ્રકારે અમુક દિવસો માટે પરીક્ષા નહીં આપવાની, આવા પ્રકારનું એ કરે. એટલે તરત જ એ લોકો આ જે શ્રીનિવાસન શાસ્ત્રી જે ઉપકુલપતિ હતા એની પાસે વિદ્યાર્થી જાય અને વિદ્યાર્થી જાય અને વિદ્યાર્થી એકદમ વાત કરે એટલે તરત જ એને માફ કરી દે. વારંવાર આ જ પ્રકારની વાત આવે, કોઈ પણ વિદ્યાર્થીને આ સજા કરી હોય અને એની પાસે જાય એટલે માફ કરી દે. ત્યારે બધા જ જે અધ્યાપકો હતા એના મનમાં પ્રશ્ન થયો કે આપણે જો સજા કરી અને આ જો શ્રીનિવાસન શાસ્ત્રી ઉપકુલપતિ બધાને જો માફ જ કરી દઈએ તો ખરેખર આપણે સજા કરવાનો શું અર્થ છે? આપણે એને જઈ મળવા. એ જાય છે અને એમ કહે છે કે તમે બધાને માફી કેમ આપી દો છો? ત્યારે એ એણે એમ કીધું કે મને હું માફી આપતો નથી, પણ મારા મોઢામાંથી આપોઆપ માફીના શબ્દો બોલાઈ જાય છે. હું એને માનું છું કે મારે એને સજા તમે કરી છે એટલે યોગ્ય જ છે, પણ હું વાત કરું એ પહેલાં તો મારા મોઢામાંથી એ નીકળી જાય કે કાંઈ વાંધો નહીં, હવે ધ્યાન રાખજે.
તો કે આવું કેમ છે? એ કે તો કે કુદરતની ભૂમિકા ઉપર મારા મનની અંદર મારા માતા પિતાએ અનુકંપા ધ્રુજારી, ખરાબ ખોટું થતું હોય તો એની ધ્રુજારી અને કરુણાના બીજ એટલા મોટા વાવ્યા છે કે મારામાં એ છલોછલ ભરેલા છે. અને જો છલોછલ ભરેલા હોય તો આવે વખતે મારામાંથી બહાર નીકળી જાય છે. મિત્રો, આપણે વિચારી પણ શકતા નથી ને આવી વાત કદાચ કોઈના મગજમાં ઉતરે પણ નહીં કે એક યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર જો આ ભૂમિકામાં કામ કરતા હોય તો એ યુનિવર્સિટીની વ્યવસ્થા કેમ ટકી શકે? પણ મારે તો વર્ષો પહેલાંની વાત કરવાની છે, જ્યારે અત્યારે લાખો વિદ્યાર્થી યુનિવર્સિટીમાં ભણે છે એવું નહોતું ત્યાં. એ વખતે તો માત્ર બસો પાંચસો ભણતા યુનિવર્સિટીમાં, કોઈ કોઈ માનો કે વિદ્યાપીઠમાં, અને એના માટે આ વસ્તુ શક્ય હતી. અને આ જે શ્રીનિવાસન શાસ્ત્રી એમ કહેતા કે આપણે એને ખરેખર શિક્ષણ આપવાનું છે, એની ભૂલને તમે જો સમજાવીને માફી આપી દેશો તો બીજી વાર ભૂલ નહીં કરે, પણ જો સજા કરશો તો એ ચોક્કસપણે બીજી વાર ત્રીજી વાર ભૂલો કરતા રહેશે અને આપણે એને મોટો ગુનેગાર બનાવશું. અને આ ભૂમિકા ઉપર આપણે કદાચ આ વાતને ન સમજી શકીએ, પણ હું એટલી વાત તો ચોક્કસ કહું કે આખી યુનિવર્સિટી વાત જવા દ્યો, પણ એક વર્ગમાં ભણાવતા એક શિક્ષક તો પોતાના જે વિદ્યાર્થીઓની જે મર્યાદિત સંખ્યા છે એમાં તો કરુણા વરસાવો. મારે એ કહેવું છે કે માતા પિતા પોતાના સંતાનોની તો મર્યાદા છે, ચાર પાંચ હશે, તો એ ચાર પાંચ ઉપર તો તમે કરુણા વરસાવો. તમે એને ભૂલો કાઢી અને સજા શું કામ કરો જ? તમે એને પ્રેમ આપી એને ખરેખર પશ્ચાતાપ કરાવો કે આ પ્રકારે ન કરવું જોઈએ. અને જો તમે એ રીતે કરશો તો હું તમને ખાતરીપૂર્વક કહું છું કે બીજી વખત એ કોઈ દિવસ આ પ્રકારે ભૂલ નહીં કરે. સૌને ધન્યવાદ.